નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર આદિવાસી સમાજના લોકો માટે, ડેડિયાપાડા વિસ્તારના લોકો માટે, રાજપીપળા વિસ્તારના લોકો માટે કે સૌથી મોટા સમાચાર કે જે આમ તો ચૈતરભાઈ વસાવાને જામીન બે દિવસ પહેલાં જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા, એક વર્ષના નિયમિત શરતી જામીન કે જે પોતાના મત વિસ્તારની અંદર જઈ શકશે નહીં, આ રીતની શરતો હતી. અને બીજી જે કાયદા ધોરણમાં શરતો આવતી હોય કે ગેરવર્તન, ગેરરીતિ અપનાવવી નહીં, સમાજમાં ગેર સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરવું નહીં, ક્યાંય કોઈ જગ્યાએ બોલાચાલી કરવી નહીં, આવી ઘણી બધી પ્રકારની અલગ અલગ શરતો જે તમામને હોય છે એ પ્રમાણેની શરતોને આધીન. પરંતુ એક શરત એમાં એવી રાખવામાં આવી કે પોતે પોતાના મત વિસ્તાર એટલે કે ડેડિયાપાડા વિસ્તારની અંદર એક વર્ષ સુધી જઈ શકશે નહીં. આવી શરતને આધીન બે દિવસ પહેલાં જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે શરતી જામીન આપ્યા છે ચૈતરભાઈને, તો એ શરતી જામીનને અનુરૂપ આજના દિવસે મિત્રો લગભગ દસ વાગ્યાના સમયે ચૈતરભાઈ વસાવા વડોદરા સેન્ટ્રલ જેલમાંથી આજે મુક્તિ મેળવવાના છે. તો એમના સ્વાગત માટે અત્યારે ત્યાં આગળ લોકોની ખૂબ મોટી ભીડ જોવા મળી રહી છે. ત્યાં આગળ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ડેડિયાપાડા વિસ્તારના કાર્યકર્તાઓ જે ચૈતરભાઈ સમર્થનમાં છે, ચૈતરભાઈના જે અત્યાર સુધી મહેનત કરતા રહ્યા, સતત રેલીઓ, પદયાત્રાઓ કરતા રહ્યા, જેથી ચૈતરભાઈ વસાવા જલ્દીથી જલ્દી જેલની બહાર આવે એટલા માટે જેટલા પણ લોકોએ મહેનત કરી છે, આજે એમની મહેનતનું ફળ એમને મળવાનું છે કે ચૈતરભાઈ વસાવા દસ વાગ્યાના સમય અનુસાર વડોદરા સેન્ટ્રલ જેલમાંથી પોતાના કદમ બહાર રાખવાના છે. અને અગાઉના કાર્યક્રમ શું છે, ક્યાં જવાના છે, શું કરવાના છે, કોને મળવાના છે, એ પણ આપણે આગળ વાતચીત કરીએ. બન્યા રહેશો વિડીયાની અંદર. અને મિત્રો, આજે ખુશીનો દિવસ છે તો ઢોલ નગારા શરણાઈ તમામ આદિવાસી સમાજને કહેવા માગું કે ફૂલ જોરદાર એવું સ્વાગત કરીને બતાવો ચૈતરભાઈ વસાવાનું કે આખા ગુજરાતની અંદર ડંકો વાગી જાય. તમારો સિંહ આજે બહાર આવી રહ્યો છે. તમારા સાથે સાથે અમને પણ વધારે ખુશી છે કે આવો સાચો માણસ, નીડર માણસ અને લડાયક નેતા આજે જેલને લગભગ પાછળના એંસી દિવસ જેલવાસ ભોગવી અને આજે જેલની બહાર પરત ફરી રહ્યા છે. આજે ડેડિયાપાડા વિસ્તારનો ખુશીનો માહોલ છે.
સમગ્ર આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ છે અને અત્યારે વડોદરા સેન્ટ્રલ જેલની બહાર અત્યારથી જ સવારથી જ લોકો એમનો સ્વાગત કરવા માટે ઉમટી રહ્યા છે, ભેગા થઈ રહ્યા છે. અને આમ આદમીના પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ પણ અત્યારે સવારથી ચૈતરભાઈના સમર્થનમાં એમના સ્વાગત માટે ફૂલ તૈયારીઓ, ફૂલ જોશ સાથે વડોદરા પહોંચી રહ્યા છે. સેન્ટ્રલ જેલની બહાર જ્યારે ભીડ એકત્રિત, એટલી ભીડ ઉમટવાની છે મિત્રો કે આજે તો ચૈતરભાઈ વસાવાની જે મુક્તિની જે રેલી છે એ નહીં પણ માત્ર ભાજપનો રેલો નીકળી જાય એ પ્રકારની આજે ભીડ એકઠી થવાની છે. એટલા લોકો એમના સ્વાગત માટે ઉમટી પડવાના છે. અને ચૈતરભાઈ આગળ હવે જ્યારે સેન્ટ્રલ જેલથી બહાર આવશે એટલે સીધા રાજપીપળા હરસિદ્ધ માતાની આશીર્વાદ લેવા જવાના છે. ત્યાંથી આશીર્વાદ લઈ અને પછી આગળના જે એમના સમર્થકો છે, કાર્યકર્તાઓ છે એમને મળવાના છે. એમની સાથે એક સભાનું આયોજન રાખેલું છે, એ સભાને પણ સંબોધન કરવાના છે. પરંતુ મિત્રો, ડેડિયાપાડા વિસ્તારની અંદર પોતાનો જે મસ્ત વિસ્તાર, જ્યાંથી લોકોએ એમને ચૂંટીને એક પ્રતિનિધિ બનાવ્યા છે, ત્યાં આગળ મિત્રો કોર્ટ દ્વારા એવી શરત રાખવામાં આવેલી છે કે ડેડિયાપાડા વિસ્તારની અંદર ચૈતરભાઈ વસાવા એક વર્ષ માટે જઈ શકશે નહીં. પરંતુ મિત્રો, આના માટે પણ રાજુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે આ શરત પણ એમના ઉપરથી હટાવી દેવાય એટલા માટે પૂરતી કોશિશ કરવાની છે અને આવનારા ટૂંક જ સમયમાંથી કે પોતે પોતાના મત વિસ્તારમાં જઈ શકે એવી હાઈકોર્ટમાં એમને ફરીથી એક અરજી કરવાની છે કે જેથી આ શરત પણ એમની હટી શકે. કારણ કે મિત્રો, જે લોકો એમને પોતે જીતીને પ્રતિનિધિ બનાવ્યા છે એ સમાજના વિસ્તારના લોકોમાં લોકો જોડે જઈ ના શકે, એમના હાલચાલ જાણી ના શકે, ત્યાં ડેડિયાપાડા વિસ્તારની શું પરિસ્થિતિ છે એ જોઈ ના શકે, તો પછી જેલ મુક્તિ શા કામની? તો માત્ર ને માત્ર આ કલ આ શરત હટાવવાની પણ પૂરતી કોશિશ કરવાની છે કે જેથી કરીને ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા વિસ્તારમાં જાય, એમના જે એમને જે મત આપ્યા છે લોકોએ, એમના એમ જે લોકોએ એમનો અવાજ બનાવ્યો છે, ચૈતરભાઈને એમની હિંમત બનાવી છે, એ વિસ્તારના લોકોનો અવાજ બને, એમના એમની કાળજી લઈ શકે, એમનો વિસ્તારની સંપૂર્ણ માહિતી લઈ શકે, ત્યાંની વ્યવસ્થા કેવી છે, શું ચાલી રહ્યું છે ડેડિયાપાડા વિસ્તારમાં, અત્યારે ડેડિયાપાડા વિસ્તારના શું હાલ છે, સામાન્ય લોકોના શું હાલ છે, એ તમામ જાણવા માટે ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા જઈ શકે એના માટે પણ એક અરજી કરી દેવામાં આવેલી છે અને થોડા સમયની અનુસાર આ શરત એમના ઉપરથી હટી જવાની છે અને ડેડિયાપાડા વિસ્તારની અંદર પહેલાંની જેમ તાકાતથી વધારે ને વધારે જોશથી ડેડિયાપાડા વિસ્તારના દરેક કાર્યોમાં ચૈતરભાઈ વસાવા પોતાનું સમર્થન આપવાના છે. તો આજે ખુશીનો જોરદાર માહોલ છે ચૈતરભાઈ વસાવા માટે. જ્યારથી લગભગ પાછલા એંસી દિવસથી જેટલા પણ લોકો રાહ જોઈને બેઠા હતા એમની ખુશીનો આજે પાર નથી. ચૈતરભાઈ વસાવા આજે એમના પરિવાર સાથે મળવાના છે, એમના પરિવારને મળી જવાના છે. મિત્રો, ખાસ કરીને એ કહેવા માગું કે વધારે ને વધારે એટલું એટલી સરસ, એટલી જોરદાર એમની સ્વાગતની તૈયારીઓ કરવામાં આવે અને એટલું એવું ઉમળકાભેર એમનું સ્વાગત કરવામાં આવે કે જેથી મિત્રો ભાજપનું ભાજપનો રેલીને ભાજપનો રેલો નીકળી જવો જોઈએ મિત્રો. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા છૂટ્યા ત્યારથી લઈ અને કોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે એ પણ તમે મિત્રો બધા જાણતા જ હશો. તો મિત્રો, એમાં મારે કહેવાની કોઈ જરૂર નથી કે સંજય વસાવા હોય કે મનસુખ વસાવા હોય, એમના પેટમાં તો આજે જરૂરથી તેલ રેડાવાનું છે, એ ફાઇનલ છે. કારણ કે ચૈતરભાઈની રેલી જ્યારે જોવા મળશે, ચૈતરભાઈની રેલીમાં જ્યારે લોકોનો મોટો ઘસારો જોવા મળશે, ત્યારે આ લોકોના પેટમાં જરૂરથી તેલ રેડાવાનું છે, એ આપણે બધા જાણીએ છીએ. અને મિત્રો, કેમ ના હોઈ શકે કે જે લોકો પોતાના ષડયંત્રો એક પછી એક દાવ પેચ રમી અને અત્યાર સુધી ચૈતરભાઈ વસાવાને કોઈ પણ ગુનો, કોઈ પણ વાંક ગુના વગર વગર કામના હેરાન કર્યા અને અત્યાર સુધી એમને જેલની પાછળ રાખ્યા, અને ત્યારે એંસી દિવસ પછી ચૈતરભાઈ વસાવાની જીત થઈ અને જેલની બહાર આવ્યા, ત્યારે માત્ર ને માત્ર આ આદિવાસી સમાજની જીત નથી, ડેડિયાપાડા વિસ્તારની જીત નથી, આ સમગ્ર ગુજરાતને ગુજરાતમાં આજે એવું લાગી રહ્યું છે કે સમગ્ર ગુજરાતની આજે જીત થઈ હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આખા ગુજરાતની અંદર પાછળના એંસી દિવસથી આ એક જ મુદ્દો ચર્ચાની અંદર ચાલી રહ્યો હતો કે ચૈતરભાઈ જેવા એક સાચા માણસને અત્યાર સુધી આટલી રીતે હેરાન પરેશાન કરી, આવું ષડયંત્ર રચી એમને અત્યાર સુધી જેલની અંદર રાખવામાં આવ્યા. આ બધું ભાજપનું જે ષડયંત્ર હતું, ભાજપના જે કાર્યકર્તા લોકો હતા, જે ચૈતરભાઈ વિરોધ પક્ષના હતા, એ લોકોએ એમને આવું મોટું ષડયંત્ર કરી ગંભીર કલમો લગાવી અને અત્યાર સુધી જેલમાં રાખ્યા, તો લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને સમગ્ર આદિવાસી વિસ્તારના લોકો પણ નારાજ થયા હતા. અને હવે આજે જ્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી રહ્યા છે તો સમગ્ર લોકોને આજે ખુશીનો જોરદાર માહોલ છે. તો મિત્રો, મળીએ હવે આગળ ચૈતરભાઈ વસાવા ક્યાં ક્યાં જાય છે, કોને મળે છે અને આગળના કાર્યોનો વેગ કેવી રીતે આપે છે, કેવા કેવા અવાજ ઉઠાવે છે અને કોના કોના કૌભાંડો બહાર લાવે છે, એ પણ આવનારા સમયની અંદર આપણે જોઈશું. તો મિત્રો, આજે ઉજવણી કરો, મોજ કરો. તો રજા આપશો, મળીએ આપણે નવા વિડીયોની અંદર. તો જય જોહર, જય માતાજી.